Narmada જિલ્લાના એકતાનગરમાં સરદાર પટેલની ધરતી પર આજે આદિવાસી સંસ્કૃતિની જીવંત ઝાંખી જોવા મળી છે. પીઠોરા આર્ટના રંગોમાં રંગાયેલી એકતાનગરની ઇમારતો હવે આદિવાસી ઓળખ અને ગૌરવનું પ્રતીક બની છે. છોટાઉદેપુરના પરેશ રાઠવાએ કલાકાર, જેમણે આ 12,000 વર્ષ જૂની ચિત્રકળાને નવી પેઢી સુધી જીવંત રાખી છે. સરદાર વલ્લભભાઈ પટેલ જયંતિના અવસરે વડાપ્રધાન મોદીના રોકાણ માટે સર્કિટ હાઉસ પર પરેશભાઈએ ખાસ પીઠોરા ચિત્ર રચ્યું છે, જેમાં એકતા, પ્રકૃતિ અને માનવ જીવનનો અદ્ભુત સંગમ જોવા મળે છે.
કલા અને સંસ્કૃતિ એ આ દેશની મુખ્ય ઓળખ છે. આમ જોવા જઈએ તો ભારતની સંસ્કૃતિ અને કલા એ દેશ વિદેશની અંદર એ આદિવાસી કલા સંસ્કૃતિ હોય કે અન્ય કલા સંસ્કૃતિ હોય, એ દરેક સંસ્કૃતિ એ વિશ્વ પ્રસિદ્ધ છે. અત્યારે હું જે આ પાછળ નિહાળી રહ્યા છો એ અમારી એ પરંપરાગત કલા સંસ્કૃતિ છે. છેલ્લા 32 વર્ષથી હું આ આદિવાસી કળા એ હું મારા સમાજની સાથે રહીને કરું છું. આમ તો હું પીઠોરા લખારા છું, છોટાઉદેપુર જિલ્લાના કવાંટ ગામનો વતની છું અને આ કળાને મારા સમાજની અંદર જે પીઠોરા બાબા પીઠોરા દેવની જે પૂજન થાય છે તેના ચિત્રો ગામે ગામ જઈને છેલ્લા 30 વર્ષથી લખી રહ્યો છું. પરંતુ આજે મને કેવડિયા ખાતે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે વિશ્રામગૃહ છે, ત્યાં ગાડી માનનીય વડાપ્રધાન મોદી સાહેબનું રોકાણ છે, ત્યાં મને એક આદિવાસી કલા અને સંસ્કૃતિ પ્રકૃતિનો જે પ્રેમ છે તે અહીં નિહાળીને તેને દોરવા માટે મને મોકો મળ્યો છે, એ મને એક ગૌરવ થાય છે. આ કલા અને સંસ્કૃતિ હું છેલ્લા 30 વર્ષથી કરું છું અને એને લઈને ભારતના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ મેડમે મને આ દેશના એક કલાપ્રેમી અને કલાકાર તરીકે પદ્મશ્રી એવોર્ડથી મને 2023ની અંદર સન્માનિત કર્યા.